દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા તાલુકાના ઓખા બેટ દ્વારકા જળમાર્ગને જોડતા સિગ્નેચર બ્રિજનું કામ પૂર્ણ થયું છે. સિગ્નેચર બ્રિજ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો છે. તે દેશનો સૌથી મોટો બ્રિજ માનવામાં આવે છે. તેને કુલ રૂપિયા નવસો કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. યાત્રાધામ દ્વારકાની મુલાકાતે આવેલા યાત્રિકોએ બેટ દ્વારકાની મુલાકાત અવશ્ય લેવી. આ ટાપુ સમુદ્રથી ઘેરાયેલો હોવાથી બેટ દ્વારકા જવા માટે દરિયાઈ નૌકાઓનો ઉપયોગ થતો હતો. સિગ્નેચર બ્રિજ હોવાના કારણે અંદાજે અઢી કિલોમીટર લાંબા સિગ્નેચર બ્રિજ પરથી વાહન દ્વારા અથવા પગપાળા બેટ દ્વારકા જઈ શકાય છે. બ્રિજની કામગીરી ઓગણીસ માર્ચ બે હજાર અઢારના રોજ શરૂ થઈ હતી. પાંચ વર્ષ બાદ સિગ્નેચર બ્રિજનું કામ પૂર્ણ થયું છે. સિગ્નેચર બ્રિજમાં વર્ક ડિઝાઇનના વિશાળ પિલર બનાવવામાં આવ્યા છે. આ પુલ બનાવવા માટે બે રિંગ મશીન, બે ક્રેન્સ અને બે જેક ઓફ બાર્જ જેવા મશીનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પુલના વિશાળ પિલરની ખાસ વાત એ છે કે તેનો આધાર સ્ટીલનો બનેલો છે અને ઉપર કોન્ક્રીટનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. એક થાંભલાનું વજન ચૌદ હજાર ટન જેટલું છે. સિગ્નેચર બ્રિજ પર સંસ્કૃત, ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં ગીતાના શ્લોક લખેલા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પચીસ ફેબ્રુઆરીએ સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરવા દ્વારકામાં આવી રહ્યા છે. તે પછી તે પુલની બંને બાજુએ બનાવેલા માર્ગો પર શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાયના શ્લોકો સંસ્કૃતમાં લખેલા છે, જેનો ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં અનુવાદ થયો છે. ઓખાથી બેટ દ્વારકાને જોડતા ફોર લેન બ્રિજની કેબલ સ્ટે લંબાઈ અંદાજે નવસો મીટર છે. ઓખા તરફના એપ્રોચ બ્રિજની લંબાઈ સાતસો સિત્તેર મીટર છે, જ્યારે બેટ દ્વારકા તરફના એપ્રોચ રોડની લંબાઈ છસો પચાસ મીટર છે. આ પુલની સમગ્ર લંબાઈ બે હજાર ત્રણસો વીસ મીટર છે.
मेरा नाम अंकित रामावत है और मैं बेट द्वारका का रहवासी हूँ। आप जो मेरे पीछे सिग्नेचर ब्रिज देख रहे हो, इनसे बेट द्वारका वासियों, यात्रिकों, यहाँ के रहवासियों, हर किसी को बहुत बड़ा फायदा है। जैसे कि मेडिकल सारवार है, यात्रिक को आना जाना मुश्किल था, वो पर सब फायदे ही है। फिर मेडिकल फायदे है, एजुकेशन फायदे है, यहाँ पे डेवलपमेंट करने के लिए रोड रास्ते सब, वो सामान ले आना ले जाना, वो सब फायदे है। फायदे तो बहुत सारे हैं। जो ब्रिज बना है उनसे बहुत फायदे हैं। जैसे कि अभी आपको यात्रिक को यहाँ दर्शन करने आना है तो बोट में बैठ के आना पड़ता था, जिसमें टाइम लगता था एक घंटा। धूप होवे चाहे छाँव होवे चाहे बारिश होवे, तो यात्रिकों में खुले में बोट में बैठना पड़ता था। ऐसा सब नहीं रहेगा अब, और यात्रिक आराम से दस मिनट में ओखा जेटी, ओखा से बेट द्वारका मंदिर तक पहुंच सकेगा। ऐसे तो बहुत सारे फायदे हैं। जैसे बच्चों को एजुकेशन यहाँ पे नहीं मिल पा रहा था, वो एजुकेशन लेने के लिए अब बच्चे सामने किनारे जा सकेंगे। जो जाते थे वो बच्चे भी बोट में जाते थे, वो अब बोट में नहीं बैठना पड़ेगा। जैसे फिर दूसरा फ़ायदा मेडिकल फ़ायदा है। यहाँ पे मेडिकल की किसी भी इमरजेंसी की ज़रूरत पड़ती थी तो जो सरकार ने एक सौ आठ बोट दिया था उनसे जाना पड़ता था, जिसमें टाइम लग जाता था। वो टाइम भी अब नहीं लगेगा और सामने किनारे हॉस्पिटल जल्दी पहुंच जाएंगे। ऐसे बहुत सारे फ़ायदे हैं और ये सिग्नेचर ब्रिज बनाने के लिए मोदी साहब का खूब खूब धन्यवाद।